Welcome to Praja Pankh News.
જય શ્રી નાગનાથ મહાદેવ. Praja Pankhના આજેના વિશેષ સમાચારમાં આપનું સ્વાગત છે. સચિન વિસ્તારમાં આવેલા નાગનાથ મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવે અને ઉત્સાહપૂર્વક ઉજવાયો. આજેથી લગભગ 45 વર્ષ પહેલા, વર્ષ 1979ની 26મી જુલાઈના રોજ એક અદ્ભુત ઘટના બની હતી. બપોરના 3 વાગ્યાના સમયમાં આ સ્થળે અચાનક નાગ દેવતા પ્રગટ થયા. ગામના અનેક ભાવિકો દર્શનાર્થે ઉમટી પડ્યા. તમામ લોકોની હાજરી છતાં પણ નાગ દેવતા શાંતિપૂર્વક બેઠા રહ્યા અને કોઈને કોઈ જાતનું નુકસાન પહોંચાડ્યું નહોતું. લોકોએ નમ્રતાપૂર્વક પ્રાર્થના કરી અને રાત્રે 9 વાગ્યાની આસપાસ નાગ દેવતા શાંતિથી ખસી અદૃશ્ય થઈ ગયા. આ ઘટનાને ગામજનોએ દિવ્ય સંકેત માની બેઠક કરીને અહીં મંદિર બાંધવાનું નક્કી કર્યું અને એ રીતે જન્મ્યું નાગનાથ મહાદેવ મંદિર. આજે 45 વર્ષ બાદ આ મંદિર ભવ્ય સ્વરૂપમાં મનને શાંતિ અને આસ્થા આપે એવી સ્થાનોમાં ગણી શકાય તેવું મિની પવિત્ર ધામ બની ગયું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમો. ગત 2 દિવસથી મંદિરમાં ભક્તિનો અવિરત પ્રવાહ જોવા મળ્યો. તારીખ 3 ડિસેમ્બર, બુધવારના રોજ કુટીર હવન, શોભાયાત્રા, લાધિવાસ, ધાન્યાધિવાસ, પરમ પૂજ્ય 108 મહારાજશ્રીઓ હસ્તે સ્થાપનવિધિ અને અંતે ભાવભરી આરતી યોજાઈ. તારીખ 4 ડિસેમ્બર, ગુરુવાર, વ્રત પૂનમ તથા શ્રી દત્ત જયંતીના શુભ દિવસે ત્રિવેણી સંગમ જેવી પવિત્ર ક્ષણોમાં પ્રાતઃ પૂજન બાદ પ્રાણ પ્રતિષ્ઠા, ઉત્તર પૂજન, વિશેષ આરતી અને પૂર્ણાહુતિ કરાઈ. સાંજે શરૂ થયેલી મહાપ્રસાદ વિધિ રાત સુધી ચાલતી રહી, જેમાં 10,000થી વધુ ભાવિકોએ પ્રાસાદીનો લાભ લીધો. વધુ વિગતો નગર સેવક અને માજી કાયદા સમિતિ ચેરમેન હસમુખભાઈ નાયકા તથા મંડળના યુવા સદસ્ય મહેશ પટેલ દ્વારા આપવામાં આવી.
નમસ્કાર, હું નગરસેવક હસમુખ શંકરભાઈ નાયકા, વોર્ડ નંબર 30. મારા વિસ્તાર સચિનમાં, એટલે કે મારું જ ગામ, જે અહીંયા ઉપસ્થિત છે નાગનાથ મહાદેવના પ્રાંગણમાં. મારી સાથે આપ જુઓ છો, અહીંયા મારી સાથે મોટા ઢૈલા અને મારા જ વિસ્તારના નગરજનો મારી સાથે અહીં ઉપસ્થિત છે. આજના શુભ દિને નાગનાથ મહાદેવ મંદિરમાં સૌ ભેગા થયા છે, ત્યારે અહીં આજે ભાવિક ભક્તો આપ જોઈ શકો છો બહાર. આજે સંધ્યાનો સમય થયો છે, 6 વાગ્યા બાદ આજે અહીં સુંદર ભંડારાનું આયોજન થયું છે. ત્યારે એની સાથે સાથે એક ભજન સંધ્યાનું આયોજન પણ થયું છે, તે પણ અહીંના લોકલ વ્યક્તિ ગ્રામજનો દ્વારા જ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આ પ્રાણ પ્રતિષ્ઠાની જે શરૂઆત ગઈકાલે સવારે 7 કલાકથી શરૂઆત થઈ હતી અને જે સુંદર આયોજન આજે પ્રાણ પ્રતિષ્ઠાનું જે હવન આજે સાંજે પૂરું થયું છે. અને એની સાથે જ આપ જોઈ શકો છો, આજે ભાવિક ભક્તોનું મહેરામણ, આજુબાજુના ગામો હોય, કનકપુર વિસ્તાર હોય, સચિન હોય, કંસાર હોય, બધા જ અહીં ભાવ સાથે અહીં બધા ભેગા થયા છે. અને સૌનું અહીં અમે યંગસ્ટર ગ્રુપ સચિન બજાર અને આ ભાથીજી મિત્ર મંડળ તથા સર્વ અહીં સાથે જોડાયેલા મિત્ર મંડળ દ્વારા અહીં અમે ભાવભીનું સ્વાગત કરીએ છીએ આજના સુંદર પ્રસંગે.
જય મહાદેવ. આજે ચમત્કારિક મંદિર છે. આજથી 45 વર્ષ પહેલાની વાત કરીએ તો સ્વયં નાગદેવતા અહીં પ્રગટ થયેલા અને ત્યાર પછી મંદિરને નિર્માણ થતા થતા 14થી 15 વર્ષ લાગેલા અને ત્યારે અમારો વિસ્તાર બહુ નાનો હતો. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે અમારા હસમુખભાઈ કોર્પોરેટરશ્રીએ એમણે જણાવ્યું કે વોર્ડ નંબર 30 ત્યારે પણ એની વસ્તી કેટલી હતી અને અત્યારની વસ્તી કેટલી છે, એની અગેન્સ્ટમાં અમે 30 વર્ષ સુધી અમે આ જીર્ણોદ્ધારની રાહ જોઈ. 30 વર્ષ પછી એક વિશાળ સરસ મજાનું મંદિરનું આપણે રિનોવેશન કર્યું. એની અંદર તમામ દાતાશ્રીઓ જોડાયા અને ઘણા બધા અમારા રાજકીય આગેવાનોથી લઈ અને સામાજિક આગેવાનો, અમારા સચિન વેપારી એસોસિએશનના બધા પ્રમુખો અને અમારા ઘણા બધા, ખાસ કરીને અમારા હૈદરબેન યુવક મંડળ નામથી અમારું આ ટ્રસ્ટ નોંધાયેલું છે અને તેની અંદર અમારા યંગસ્ટર ગ્રુપ ખાસ કરીને નાનપણથી સાહેબ
જોડાયેલા છે.
ગમે તેવા પડકાર આવ્યા હોય પણ એ યુવાનો હજુ પણ યુવાનો કહેવાવે છે. એટલી બધી વ્યવસ્થા આજે પણ એમણે કરી છે. એ તમામ અમારા મિત્રોને હું વંદન કરું છું કે તમારી મહેનત રંગ લાવી છે. આજે 30 વર્ષ પછી પણ એનો એ જ માહોલ છે સાહેબ. અને ભંડારાની વાત કરું સાહેબ, તો 8થી 10 હજાર વ્યક્તિ સાંજનો સમયનો ભંડારો અમારો પહેલી વારનો છે. પહેલા અમે બપોરનો ભંડારો કરતા હતા, પણ પ્રાણ પ્રતિષ્ઠા 2 દિવસ ચાલી એટલે અમારે આ ભંડારો સાંજનો કરવો પડ્યો. અને ખરેખર આજે જે માનવ મહેરામણ ઉમટ્યું છે ને, આખી કાયનાત અમને મદદ કરવા માટે આવી ગઈ છે. અને આજે 8થી 10 હજાર વ્યક્તિનો હાલ ભંડારો ચાલી રહ્યો છે સાહેબ. અને ભંડારામાં અખૂટ ભંડારો અમારો ચાલી રહ્યો છે. એ અમારા આસ્થાનું કેન્દ્ર અમારા શ્રી નાગનાથ મહાદેવ મંદિર છે.
झोली मेरी भर दे ओ कैलाश वाले, झोली मेरी भर दे ओ कैलाश वाले, बेड़ा पार कर दे ओ कैलाश वाले।